આજરોજ શહેરની વિવિધ સમસ્યાઓને લઈને શહેરના અલગ અલગ વિસ્તારોમાં કાર્યરત વિવિધ લડાયક ક્રાંતિકારી કાર્યકર્તાઓના સહયોગથી શહેરી જન સંઘર્ષ મંચ તરીકે એક પ્લેટફોર્મ સીબીઓ કોમ્યુનિટી બેઝ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરવામાં આવી અને પ્રથમ તબક્કે જિલ્લાની સૌથી મોટી જીકે જનરલ હોસ્પિટલ, જેમાં છેલ્લા ઘણા લાંબા સમયથી સીડીએમઓની જગ્યા ખાલી પડેલી છે. આ જગ્યા ન ભરવામાં આવતા જિલ્લાના જુદા જુદા વિસ્તારમાંથી લાંબો પંથ કાપીને આવતા અનેક લોકો હાલાકી ભોગવી રહ્યા હોવાનું શહેરના જુદા જુદા વિસ્તારમાં કાર્યરત કાર્યકર્તાઓને ધ્યાનમાં આવતા આ મુદ્દે અધિક કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી, જેમાં સાહેબશ્રીએ હકારાત્મક પ્રતિસાદ આપ્યો અને ટૂંક સમયમાં આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. આ સાથે વધુ એક રજૂઆત, શહેરમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વીજ કનેક્શન મેળવવા ઈચ્છતા લોકોને નગરપાલિકા દ્વારા એનઓસી ઘણા લાંબા સમયથી આપવામાં આવતી નથી. પરિણામે લોકો વીજ ચોરી કરવા મજબૂર બને છે અને જીવના જોખમે વીજ ચોરી કરતા અકસ્માતનો પણ ભોગ બને છે અને કેટલાક બનાવોમાં મૃત્યુ પામે છે, સાથે પીજીવીસીએલ અને દેશને આર્થિક નુકસાન જાય છે. આ બાબતે રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓ અને કચ્છ જિલ્લાના અલગ અલગ તાલુકામાં વીજ મીટર આપવા મેળવવા અંગે અલગ અલગ કાયદાઓ પ્રવર્તમાન સમયમાં અમલમાં છે. ભુજ શહેરના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં નગરપાલિકા એનઓસી આપતી નથી, જ્યારે ભુજ શહેરને મૂકીને અન્ય તાલુકાઓમાં, શહેરોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં પંચાયતો, નગરપાલિકાઓ કે સંબંધિત વિભાગો આ એનઓસી સહેલાઈથી આપતા હોય છે અને લોકો વીજ મીટર મેળવી રહ્યા છે. ત્યારે એક જ જિલ્લાની અંદર બે અલગ અલગ કાયદાઓ શા માટે લાગુ કરવામાં આવ્યા છે તેવો પ્રશ્ન પણ આજ રોજ પૂછવામાં આવેલ હતો. આ સંબંધે ટૂંક સમયમાં જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી 15 દિવસમાં આક્રમક આંદોલન કરવાની શહેરી જન સંઘર્ષ મંચના કાર્યકર્તાઓ દ્વારા લેખિતમાં ચીમકી વિચારવામાં આવી છે અને તેઓએ આશા અને અપેક્ષા રાખે છે કે જિલ્લા પ્રશાસન આ બાબતે ઘટતું કરવા નગરપાલિકાને હુકમ કરશે તથા ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં તાત્કાલિક અસરથી સીડીએમઓની કાયમી નિમણૂક કરવામાં આવશે. આજના આવેદનપત્રમાં વોર્ડ નંબર 1ના નગરસેવિકા આયશુબેન સમા, અલગ અલગ વિસ્તારમાંથી આવેલા કાર્યકર્તાઓ રફીકભાઈ કુંભાર, અકરમભાઈ મારા, મયુરભાઈ ગોર, હિરજીભાઈ મારવાડા, રમજુભાઈ રાયમા, રોશન અલી સાંધાણી અંજાર, અલીભાઈ બકાલી સહિતના ઉપસ્થિત રહી સહકાર આપ્યો હતો.